સુરત મહાનગરપાલિકામાં વર્ષો વર્ષથી ભાજપનું શાસન છે અને ભાજપના શાસનવાળી આ મહાનગરપાલિકામાં અવારનવાર વિવાદો પણ સામે આવતા હોય છે અને કૌભાંડો પણ સામે આવતા હોય છે. વધુ એક કૌભાંડના આક્ષેપ સુરત મહાનગરપાલિકામાં કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર પાનસેરિયાજી છે એમને દ્વારા લગાવવામાં આવ્યા છે અને એ એવું કહી રહ્યા છે કે સોળ સ્વીપર મશીનો જે મહાનગરપાલિકાએ ખરીદી છે એની કિંમત એમ તો એકવીસ કરોડ છે, પણ જો એનો દસ વર્ષ મેન્ટેનન્સ અને જે બીજો જે કંઈ ખર્ચ આવે તો એ લગભગ બસો પાસઠ કરોડ થાય છે. આપણી જોડે બેઠા છે એમની જોડે વાત કરીશું. તો પહેલા તો આપણો પરિચય આપો અને એમ કહો કે કઈ રીતનું આ આખું કૌભાંડના આક્ષેપ છે,
પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયા.
કઈ રીતને વિજયભાઈ આ આખા આક્ષેપ છે અને શું આપે નોટિસ મોકલી છે, લીગલ નોટિસ?
આ જે આખું કૌભાંડ જે છે એ સુરત મહાનગરપાલિકામાં જે રોડ પર જે સફાઈના જે સ્વીપર મશીનો છે એની ખરીદી અને એનું ઓપરેશન અને મેન્ટેનન્સ પાછળ ખર્ચ બાબતનું છે. આ મશીનો જે સોળ સ્વીપર નવા મશીનો જે ખરીદવાની કુલ કિંમત છે એકવીસ કરોડ છે. તમે એનું સાત વર્ષે ઓપરેશન અને મેન્ટેનન્સ જુઓ તો એકસો એકોતેર કરોડ થાય અને દસ વર્ષે બસો પાસઠ કરોડ થાય. હવે કોઈ પણ મશીન હોય તેનું પહેલા વર્ષે ઓપરેશન અને મેન્ટેનન્સ કેટલું હોય? મેન્ટેનન્સ તો ઝીરો હોય, બીજા વર્ષે અમુક કિલોમીટર સુધી વોરંટી હોય અને પછી હોય. તો અહીંયા તો જે માનો એકવીસ કરોડના મશીન છે તો પહેલા વર્ષે એકવીસ કરોડ ઓપરેશન અને મેન્ટેનન્સ, બીજા વર્ષે બાવીસ કરોડ અને ત્રીજા વર્ષથી દર વર્ષે પાંચ ટકાનો એમાં વધારો થાય છે. તો મારા દ્વારા એક પત્ર દ્વારા એક સુરતના મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરશ્રીને એક લેખિતમાં રજૂઆત કરી હતી કે આમાં મોટા પાયે ગેરરીતિ અને ભ્રષ્ટાચાર રહ્યો છે, આમાં જે પણ જવાબદારો હોય એની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. આ સંદર્ભે માનનીય કમિશનરશ્રી દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં નહીં લીધા અને સચિવશ્રીને બી જાણ કરેલી લેખિતમાં અને માનનીય મુખ્યમંત્રીશ્રીને બી કરેલી, પરંતુ કોઈ પણ પ્રકારના પગલાં લેવાયા નહીં. તો એના દ્વારા આજે બે દિવસ પહેલા એક લીગલ નોટિસ મુખ્ય કમિશનરશ્રીને અને સચિવશ્રીને બંનેને મોકલી હતી. એમાં અલગ અલગ મુદ્દાઓ ટાંકેલા હતા. એમાં જે મોકલે ઓપરેશનના જે મુદ્દાઓ છે અને ખરીદી બાબતે છે કે માનો કે આ મશીન આપણે ડાયરેક્ટ કંપનીમાંથી ખરીદીએ તો જે કોન્ટ્રાક્ટરનો જેમાં પ્રોફિટ છે, જે એનું કમિશન છે એ ઓછું થાય અને સુરત મહાનગરપાલિકાને આર્થિક ફાયદો થાય. સાથે સાથે જે ખરીદી રિલેટેડ અન્ય પોલિસી છે એનો અમલ કર્યો હોત અને આ ઓપરેશન અને મેન્ટેનન્સમાં જે પણ મશીન ખરીદ્યા છે એમાં જીપીએસ સિસ્ટમ લગાવવી ફરજિયાત છે. તો જો જીપીએસ સિસ્ટમ હોય તો આપણને ખબર પડે કે મશીન કેટલું ચાલ્યું, કેટલા રૂટ પર ચાલ્યું, કેટલા કિલોમીટર ચાલ્યું, કેટલી સ્પીડે ચાલ્યું, તો આપણને પેમેન્ટ કરવામાં ખબર પડે. પણ જ્યારે પણ આનું પેમેન્ટ કરવામાં આવે છે ત્યારે જીપીએસ સિસ્ટમને ધ્યાનમાં લેવામાં નથી આવતી, સીસીટીવી કેમેરાને ધ્યાનમાં નથી લેવામાં આવતા. ફક્ત ને ફક્ત જે પણ સુપરવાઇઝર હોય એ મેન્યુઅલી પેમેન્ટ લખી આપે એટલે એને સીધું જ પેમેન્ટ કરી દેવામાં આવે. એટલે ખરીદીની સાથે સાથે પેમેન્ટ કરવામાં પણ મોટી ગોબાચારી થયેલી છે.
તો આ જે અધિકારીઓ છે, અત્યારે સ્વીપર મશીનો શહેરમાં ચાલતા, કયા પ્રકારે ચાલતા હતા? પહેલા મહાનગરપાલિકા પાસે આ સ્વીપર મશીનો નહીં હતા કે પહેલી વખત ખરીદી કરી છે?
પહેલા જે સ્વીપર મશીન હતા એ ભાડેથી લેવામાં આવતા હતા, કોર્પોરેશનની માલિકી નહીં હતી, ભાડેથી લેવાના અને એને ઓપરેશન અને મેન્ટેનન્સ ખર્ચ સીધો જ આપી દેવાનો. ત્યારે ઘણા જ ઇસ્યુ આવતા હતા મશીનની ક્વોલિટી પર, એની એની ક્વોલિટી ઉપર, પ્લસ એના દેખરેખ પર. એટલે જ તે સુરત મહાનગરપાલિકાએ પોતાના જ નવા મશીન ખરીદવાનું વિચાર્યું અને એનું ઓપરેશન અને મેન્ટેનન્સ જે તે ઇજારદારને આપવાનું. પણ અહીંયા જ્યારે કન્સલ્ટન્સી નીમવામાં આવી અને કન્સલ્ટન્સીએ જ્યારે રિપોર્ટ રજૂ કર્યો તો પહેલી વાત તો પહેલો સવાલ થાય કે જ્યારે મશીનરી ખરીદવાની હોય તો કન્સલ્ટન્સીની શા માટે જરૂર પડી? આના કરતાં બી કિંમતી મશીનો સુરત મહાનગરપાલિકાનું ફાયર વિભાગ ખરીદે છે, જાતે ખરીદે છે, એટલા સક્ષમ અધિકારીઓ છે કે જાતે ખરીદે, કોટેશન જાતે એનું એનાલાઇઝ કરે અને માનો કે કોઈ ફોરેનથી ઇમ્પોર્ટ કરવાનો હોય તો કોઈ એના ડિસ્ટ્રીબ્યુટરો એની પાસેથી કરે, કોઈ વચ્ચે કોન્ટ્રાક્ટર કે દલાલ નથી રાખતા, જેથી એમાં જે વચ્ચે કમિશન અને જે આડતના પૈસા જાય એ નથી જતા. પરંતુ સુરત મહાનગરપાલિકાનો આ હેલ્થ વિભાગ આ મશીનરી ખરીદવા માટે કન્સલ્ટન્સીની નિમણૂક રાખે, વચ્ચે આ માને ડિસ્ટ્રીબ્યુટરની જગ્યાએ કોન્ટ્રાક્ટર રાખે. એટલે આમાં ક્યાંય ને ક્યાંય સુરત મહાનગરપાલિકા ખોટી રીતે લોકોના જે ટેક્સના પૈસા છે, એમની મહેનતના પૈસા છે, એનો ખોટો વ્યય કરે છે, બિનજરૂરી ઉપયોગ કરે છે અને બિનજરૂરી વ્યય કરે છે.
એટલે કે આ મશીનો ખરીદવા માટે પહેલા તો એક કન્સલ્ટન્સી રાખવામાં આવી, ત્યારબાદ એક કોન્ટ્રાક્ટર રાખવામાં આવ્યો કે આ આપણે ખરીદવાનું છે, ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે અને ત્યારબાદ આ મશીનો ખરીદાય. આટલું લાંબુ પ્રોસેસ તો ડાયરેક્ટ મહાનગરપાલિકાના અધિકારીઓ, નેતાઓ પણ કરી શકતા હતા ને?
એક્ઝેક્ટ તમે જે કીધું, મેં અગાઉ બી કીધું કે આ કોઈ પણ અત્યારે માનો કે વ્હીકલ ખરીદવામાં આવે છે તો સુરત મહાનગરપાલિકા સીધું ખરીદે છે. ફાયરની સારી સારી મશીનરીઓ જે કિંમતી હોય છે એ બી ખુદ મહાનગરપાલિકા ખરીદે. અહીંયા કેમ નહીં ખરીદ્યું? અને ખરીદ્યું હોત તો સુરત મહાનગરપાલિકા પાસે એટલા સક્ષમ અધિકારીઓ છે, જાતે કરી શકે, લાખોનો પગાર લે છે, શા માટે કન્સલ્ટન્સીની નિમણૂક કરવી પડી? એટલે પોતા પોતાના પર કોઈ પણ જવાબદારી ના આવે. આમાં કંઈ પણ ગેરરીતિ કે પકડાશે એટલે સીધી જ જે જે છે એ દોષનો ટોપલો કન્સલ્ટન્સી પર નાખી દેવામાં આવશે, અધિકારીઓ બચી જશે. શાસકો બી જે અધિકારીઓ કહે છે એ રીતે એ રીતે વર્તે છે, એટલે આમાં શાસકો બી બચી જશે કે ભાઈ અધિકારીઓ જે રિપોર્ટ આપ્યો એના આધારે અમે મશીનરી ખરીદી અને એનું ઓપરેશન અને મેન્ટેનન્સ ખર્ચ ખર્ચ કર્યો છે. એટલે આમાં એકબીજાને ખો દેવાનો, એકબીજાને બચી જવાનો, એટલે પહેલેથી પ્લાનિંગ કર્યું છે. કન્સલ્ટન્સીની નિમણૂક કોન્ટ્રાક્ટર પાસેથી ખરીદી, માનો કંપની પાસેથી ખરીદો તો મેં ઈ વે બિલની નકલ માંગેલી, મને નહીં આપી. જો ઈ વે બિલની નકલ આપે તો આપણને ખબર પડે કે ભાઈ કંપની પાસેથી કેટલામાં ખરીદ્યું અને આપણને કેટલામાં વેચ્યું અને વચ્ચે કેટલો જીએસટી ભર્યો, એમાં ચોરી તો નથી કરીને, એની માહિતી મને આપી નહીં. એટલે કેવું છે કે ઘણી માહિતીઓ છુપાવી છે, એના આધારે જ આપણને આમાં ક્લિયર ખબર પડી કે આમાં મોટા પાયે ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થયો છે.
આ લીગલ નોટિસનો જવાબ આવશે ખરો લાગે?
મારા પ્રથમ પત્રના તો કમિશનરશ્રીએ, સચિવશ્રીએ કે મુખ્યમંત્રીશ્રીએ કોઈ પણ પ્રકારનો જવાબ નથી આપ્યો. અમે જે લીગલ નોટિસમાં જે પોઈન્ટ્સ ટાંક્યા છે એનો તમામનો જવાબ આપવો પડશે. જો જવાબ નહીં આપે તો મારા હાઈકોર્ટના એડવોકેટ છે, એમની સલાહ લઈ આમાં જે પણ કાયદેસરની કાર્યવાહી કરવાની થશે એ અમે વહીવટી વિભાગ સામે કરશું અને આમાં જો પીએલ કરવાની બી જરૂર પડી તો અમારી એ પણ તૈયારી છે.
એટલે બસો પાસઠનો ખર્ચો મેન્ટેનન્સ અને ઓપરેશનનો છે.
ઓપરેશન અને મેન્ટેનન્સ.
તો બિલકુલ વિજયભાઈ પાનસેરિયા જે આપણી સાથે વાત કરી રહ્યા હતા, સુરત મહાનગરપાલિકામાં કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર છે. સમજવા જેવી વાત ક્લિયર કટ છે. હું ફરીથી આપને જણાવી દઉં છું કે સોળ સ્વીપર મશીનો ખરીદવામાં આવ્યા છે, ટોટલ સોળ છે, જેની કિંમત અંદાજે એકવીસ કરોડ છે. પહેલા જ વર્ષે આપણે નવું કોઈ વ્હીકલ પર લેતા હોય છે, કાર લઈએ, કોઈ પણ વસ્તુ લઈએ તો કંપની એનો મેન્ટેનન્સ ખર્ચ આપતી હોય છે, ફ્રીમાં કરતી હોય છે. પણ મહાનગરપાલિકાની આ સ્વીપર મશીનનો પહેલા જ વર્ષે જે ખર્ચો છે એ બાવીસ કરોડ આવે છે. એ જ રીતે દર વર્ષે પાંચ ટકામાં આમાં વધી જાય છે. એટલે એ વધતું વધતું સીધું ક્યાં પહોંચે છે? દસ વર્ષે બસો પાસઠ કરોડ એ મેન્ટેનન્સ અને ઓપરેશન જે ખર્ચો છે, ઓપરેશન અને મેન્ટેનન્સ જે ખર્ચો છે બસો પાસઠ કરોડ ખર્ચે ખરીદેલી સોળ સ્વીપર મશીનો દસ વર્ષમાં ઓપરેશન અને મેન્ટેનન્સના ખર્ચની પાછળ બસો પાસઠ કરોડ રૂપિયા ખર્ચવા જઈ રહી છે. અને એ જ મુદ્દો વિજય પાનસેરિયાએ ઉઠાવ્યો છે અને મ્યુનિસિપલ કમિશનરને લીગલ નોટિસ મોકલી છે, પણ એમનો જવાબ આવ્યો નથી. અને બીજી બાજુ શાસક પક્ષો પણ આ મુદ્દે કશું બોલવા તૈયાર નથી, કારણ કે મામલો કમિશન ખોરીનો સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.